Vadodara શહેરમાં હિટ એન્ડ રનની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. શહેરના તરસાલી સુસેન રોડ પર એક 19 વર્ષીય યુવકને કાર ચાલકે અડફેટમાં લેતા તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાના આરોપીને પોલીસે સેલવાસથી ઝડપી પાડ્યો.
Vadodara શહેરમાં હિટ એન્ડ રનના બનાવોની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. તેવામાં તરસાલી સુસેન રોડ પર ક્રોસ કરી રહેલા યુવકને કાર ચાલકે અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જો કે 48 કલાક સુધી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલા યુવકે આખરે અંતિમ શ્વાસ લેતા તેનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે મકરપુરા પોલીસે અકસ્માત સર્જનારા કાર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના સુસેન તરસાલી રિંગ રોડ પર આવેલા રામાનગર ખાતે રહેતા 19 વર્ષીય વિનયકુમાર રોહિત તેના પરિવારનો એકનો એક આધાર હતો. વિનયની કમાણીથી તેના વૃદ્ધ માતા પિતા અને નાના ભાઈનું ગુજરાન ચાલતું હતું. ગત તારીખ 23 જૂનના રોજ અંદાજિત રાત્રિના 11 વાગ્યાની આસપાસ વિનય તેના ઘર પાસેના એસઆર પેટ્રોલ પંપ પાસેથી પસાર થઈ રહેલો રોડ ક્રોસ કરી રહ્યો હતો. આ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલી ગ્રે કલરની સ્વિફ્ટ કારના ચાલકે વિનયને અડફેટે લીધો હતો. પોલીસે કાર ચાલકને ઝડપી પાડવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ફંગોળી નાખ્યા હતા, જેમાં તરસાલી શાક માર્કેટ પાસે લાગેલા સીસીટીવી કેમેરામાં અકસ્માત સર્જનાર ગ્રે કલરની સ્વિફ્ટ કાર કેદ થઈ હતી. આમ પહેલી કડી મળ્યા બાદ પોલીસે કરજણ ટોલનાકા સુધીના સીસીટીવી ફૂટેજ મેળવીને વિનયને મોતને ઘાટ ઉતારનાર તરસાલી વિજયનગર ખાતે રહેતા કાર ચાલક ધવલ પટેલને શોધી કાઢ્યો હતો. અકસ્માતની ઘટનાને અંજામ આપ્યા બાદ ધવલ પોતાના ઘરે ગયો અને ત્યારબાદ તે વડોદરાથી સેલવાસ નાસી છૂટ્યો હતો. જો કે મકરપુરા પોલીસે ધવલ પટેલને ઝડપી પાડી આઈપીસી કલમ 304 સહિત અન્ય કલમોનો ઉમેરો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.